જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે હોળી, પુષ્ટિમાર્ગમાં હોળી એટલે કે રાર ઉત્સવ, તેના વિશે તેનું મહત્વ જાણીએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsangમાં સબસ્ક્રાઈબ ન થયા હો તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, રાર ઉત્સવ કે જેમાં અગ્નિ વારંવાર ભડકાનું રૂપ ધારણ કરે છે, આ માત્ર આગ નથી, આ તો છે રાર. આ તો છે ગોપીઓના હૃદયમાં ઉઠતી રાર, ગોપીઓને સતાવતી વિરહની રાર. તો ભગવાન શ્રી કૃષ્ણને જ સર્વસ્વ માનનારા પુષ્ટિ સંપ્રદાયમાં શ્રી કૃષ્ણ સંબંધી અનેક મનોરથોનું આયોજન થતું હોય છે. ત્યારે પણ દર વર્ષે ફાગણ માસમાં રંગોત્સવ પણ યોજાતો હોય છે. પણ આ રંગોત્સવની પહેલા હવેલીઓમાં ઉજવાય છે આ ઉત્સવ, તે રાર ઉત્સવ, કે જેમાં અગ્નિ વારંવાર ભડકાનું રૂપ ધારણ કરે છે. આ માત્ર આગ નથી, આ તો છે રાર. ગોપીઓના હૃદયમાં ઉઠતી રાર, ગોપીઓના વિરહમાં ઉઠતી રાર. હવેલીમાં ભગવાનને ચાલીસ દિવસ સુધી રંગબેરંગી ગુલાલથી હોળી ખેલાવવામાં આવે છે. સાથે વલ્લભકુળ દ્વારા ભક્તોને પણ શ્રી કૃષ્ણના પ્રેમરૂપી ગુલાલ ઉડાડીને હોળીનો ઉત્સવ ઉજવાય છે. ભક્તો પણ આનંદ સાથે ભગવાનની સાથે હોળી રમ્યાની ભાવના અને તેની લાગણીનો અનુભવ કરે છે. હવેલીમાં આ હોળી ખેલમાં ભક્તોના વિરહના ભાવથી પ્રભુ સન્મુખ શયન સમયે રાર ફૂંકાય છે, જ્યાં વલ્લભકુળ દ્વારા પ્રાચીન પરંપરા અનુસાર આ રારના દર્શન કરવામાં આવે છે, જેના દર્શન મોટી સંખ્યામાં વ્રજભક્તો કરે છે. કહેવાય છે કે તામસ વ્રજભક્તોના દેવતા ભગવાનના અગ્નિમાં પ્રજ્વલિત થાય છે. જેમ જેમ રારની જ્યોત વધે તેમ તેમ પ્રભુમાં મોહ પણ વધે છે. જે લોકો આ રારને જોવે છે તે અત્યંત ભાગ્યશાળી ગણાય છે. રાધાની ગોપીઓને અને આમ તો આખાય વ્રજમંડળની ઈચ્છા એવી જ હોય છે કે સ્વયં શ્રી કૃષ્ણ તેમને રંગે.
પણ આ કૃષ્ણના નખરાએ કંઈ ઓછા થોડા છે? કૃષ્ણ તો કંઈ રૂઠેલા પ્રેમીની જેમ આજ ગોપીઓથી દૂર દૂર છે. વિરહાગ્નિની આ જાર સતત ને સતત વધતી રહે છે. કહે છે કે ગોપીઓના હૃદયમાં ઉઠતી આ અગન આખરે ભક્તવત્સલ રહેનાર ભગવાનને પણ દજાડે છે. અને એટલે જ તો જૂઠા ક્રોધને ત્યાગીને શ્રી કૃષ્ણ સ્વયં પધારે છે ગોપીઓને રંગવા માટે અને સ્વયં તેમના હાથે રંગાવા માટે. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.